દેવની, પરશુરામ દાદાની, ભારત માતની, ભારત માતાની.
મુંદ્રા તાલુકા બ્રહ્મસમાજ દ્વારા બારમતી પંથના માઘસ્નાન વ્રતધારીઓનો સન્માન સમારોહ. મુંદ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સામાજિક સમરસતાના ભાગરૂપે બારમતી પંથના પવિત્ર માઘસ્નાન વ્રતધારીઓનો સન્માન સમારોહ ગિરિનારાયણ સમાજવાડી ખાતે યોજવામાં આવ્યો. સનાતન સમાજના તમામ ઊંચ નીચના શાની પ્રથાથી મુક્ત સનાતની ધર્મ એક છે એવા સંદેશને દ્રઢ કરવા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ગોર દ્વારા કરવામાં આવેલ આ પહેલને ઠેર ઠેર બિરદાવવામાં આવી રહી છે. મુંદ્રા બારોઈ અને શાળાઓના તમામ વ્રતધારીઓને સ્મૃતિ ચિહ્ન અને ફુલહારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેશ્વરી સમાજના માતંગજી દ્વારા બારમતી પંથ ગણેશજીના ધૂપજાપ દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી, દંડક શ્રી દિલીપભાઈ ગોર, મહામંત્રી ગૌરાંગભાઈ ત્રિવેદી ઉપરાંત બ્રહ્મ સમાજના વિવિધ ઘટકોના પ્રમુખશ્રીઓ જિજ્ઞેશભાઈ ભટ્ટ, સુનિલભાઈ વ્યાસ, નરેન્દ્રભાઈ સારસ્વત, સંદીપભાઈ, ભરતભાઈ જોશી, જગદીશભાઈ જોશી, ભાવેશભાઈ શાસ્ત્રી, અશ્વિનભાઈ ગોર, નરેન્દ્રભાઈ દવે, નીતિનભાઈ પંડ્યા, સંજયભાઈ બાપટ, હાર્દિકભાઈ ભટ્ટ, સંદીપભાઈ રાજગોર તથા સંત્ર સમાજના વિવિધ અગ્રણીઓ જોડાયા હતા. ત્યારબાદ વ્રતધારી બંધુઓના સાથે બ્રહ્મ સમાજના વિવિધ આગેવાનો એક જ પંગતમાં સાથે ભોજન પ્રસાદ લઈ સમરસ હિન્દુ સમાજનું પ્રેરક ઉદાહરણ આપ્યું હતું. સમરસ મંચના પ્રવીણસિંહ યાદવ, સૌમિલ દવે અને રોહિતભાઈ કસ્તુરિયા પણ સહભાગી બન્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમરસતા યજ્ઞ દ્વારા માઘ સ્નાન વ્રતધારીઓને સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં એક જ સૌ કોઈ દેશના સૌ કોઈ વસુદેવ કુટુંબકમની ભાવનાથી હંમેશા દરેક સમાજ સાથે મળી આગળ વધીએ અને રાષ્ટ્ર સેવા, દેશ સેવામાં હમ સબ એક સાથે મળીને સંકલ્પ કરી અને સૌ કોઈ સાથે ભોજન લેશું. અને વ્રતધારીઓ સાથે હમણાં જ બધા જ આખું મુંદ્રા તાલુકા બ્રહ્મ સમાજે સન્માનનો કાર્યક્રમ કરી અને સાથે ભોજનનું પણ વ્યવસ્થા રાખી છે. આનાથી એક જ વાત નક્કી છે કે વસુદેવ કુટુંબકમની ભાવનાથી અમે સૌ કોઈ આગળ વધી રહ્યા છીએ અને રાષ્ટ્ર સેવા, દેશ સેવા ત્યારે જ શક્ય છે જ્યારે દરેક સમાજ સાથે મળીને આગળ વધશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજે મુંદ્રા મધ્યે જે બ્રહ્મ સમાજના બંધુઓ દ્વારા મુંદ્રા અને આ આસપાસના ગામડા જે માઘ સ્નાની છે એમને અહીંયા આમંત્રણ આપી અને બોલાવી અને જે સમરસતાનો કે ભાઈ બોલાવી અને માન સન્માન અને જે આપણો એક ધ્યેય છે કે ભાઈ જો એકતા કરવી છે તો આપણે બધાને એક થવું પડશે. જો ભવિષ્યનું ચિંતા કરી ને અત્યારથી જો આપણે નહીં જાગીએ તો આવનારા સમયમાં ઘણા ખરાબ દિવસો આવશે. તો જે એ લોકોનો વિચાર છે એ ઘણો સારો છે અને અહીંયા બોલાવી અને માઘ સ્નાનીઓ બધાનું માન આપ્યું એ બદલ અમે આભાર માનીએ છીએ. આજે જે આ બ્રહ્મ સમાજે જે પહેલ કરી છે એ સારી છે અને ભવિષ્યમાં આવું થતું રહે તો એનાથી આવનારો જે આપણો સમય છે ને આપણી આવનારી જે પેઢી છે એમને ખબર પડે કે જો આપણે એક નહીં રહીએ તો આપણા માટે દિવસો ઘણા ખરાબ આવશે. મુંદ્રા મહેશ્વરી સમાજના જે વ્રતધારી છે એ સવારમાં ઉઠીને જે નિત્ય કામ કરે છે, પણ એ લોકોને એ નથી કે ભાઈ અમારો અમારા માટે પોતાના માટે નથી કરતા, પણ સમસ્ત માનવ જાતિ માટે આ વ્રત છે કે ભાઈ કોઈનું ખરાબ નહીં કરવાનું અને એનાથી જે પુણ્ય મળે છે એ કોઈ પોતાના માટે નથી, સમસ્ત સમાજ માટે છે કે ભાઈ આનાથી આવનારો સમાજ આપણો એ કંઈક શીખે. ઘણી સારી વાત કહેવાય કે આજે બ્રહ્મ સમાજ દ્વારા અહીંયા બધાને બોલાયું અને મુંદ્રા મહેશ્વરી સમાજ અને માઘ સ્નાની જે અહીંયા આવ્યા, પણ એક હજુ કહેવાનો મતલબ એ કે આપણે જે આ પહેલ કરી છે એ સારી છે અને હજુ ભવિષ્યમાં આવા કામ થતા રહે.
સર્વપ્રથમ તો મુંદ્રા તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે મારા પરમ મિત્ર મોટા ભાઈ સમાન એવા મુકેશભાઈ ગોરની વરણી થયેલ છે, એ બદલ એમને હું અભિનંદન પાઠવું છું. સાથે સાથે મુંદ્રા તાલુકા બ્રહ્મ સમાજને પણ અત્રેથી અભિનંદન પાઠવું છું કે તમામ જ્ઞાતિના ઘટકોને એક કરી અને સામાજિક એકતા અને સામાજિક બંધુતા અને ભાઈચારાની ભાવના સૌમાં પ્રબળ બને એ માટે જે કાર્યક્રમ ગોઠવ્યું છે એ બદલ મુંદ્રા તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ગોર અને તમામ બ્રહ્મ સમાજના તેમજ તમામ જ્ઞાતિના ઘટકોના આગેવાનો જે અહીં ઉપસ્થિત રહ્યા છે એ સર્વેને હું અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે અત્રેથી અમારા મુંદ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી મીઠુભાઈ મહેશ્વરી બારે હોતા તેઓ આજે અહીં પહોંચી નથી શક્યા. એમનો પણ મને ફોન હતો કે ભાઈ આપણે તાલુકા સમાજનો કાર્યક્રમ છે તો દરેક સમાજોની સાથે આપણે અહીં હાજર રહેવાનું છે, તો અત્રે આપણે હાજર રહ્યા છીએ. અને ખાસ જે મુકેશભાઈનો આ જે કાર્યક્રમ એમનું યોજવાનું આયોજન હતું એ ખરેખર કાબિલે તારીફ છે. અને વિશેષમાં મહેશ્વરી સમાજ મુંદ્રા તાલુકાના મહામંત્રી તરીકે હું એ કહેવા માગું છું કે આપણે સમરસતાના કાર્યક્રમો તો કરીએ છીએ, પણ દરેક સમાજ એક બને, સનાતની સમાજ એક બને એ માટે આપણે જરૂર છે સમાનતાની. તો સમાનતા માટે દરેક સમાજો આગળ આવે અને ભાઈચારો, સમતા, સમાનતા અને બંધુતાની ભાવનાને પ્રબળ બનાવે એ માટેની પહેલો પણ દરેક મંચ ઉપરથી થવી જોઈએ એવી મારી રજૂઆત સાથે માંગણી છે. અને સૌને ફરીથી મારા ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
સૌ પ્રથમ તો આ એક પહેલ છે. ભારત દેશ એકસો ચાલીસ કરોડની વસ્તી ધરાવે છે. અનેકતામાં એકતાનું એક પ્રતિબિંબ ઊભું થાય અને સામાજિક સમરસતાના ભાગરૂપે આ એક વિચાર આવ્યો અને એ વિચારનું તરત અમલીકરણ કર્યું. શોર્ટ મેસેજ દ્વારા સમાજના તમામ જ્ઞાતિના ઘટકના પ્રમુખશ્રીઓ, ભાઈઓ અને બહેનો તેમજ વિવિધ સમાજના લોકોનો પણ મને જે સાથ અને સહકાર મળ્યો એ બદલ સૌનો તહેદિલથી આભાર માનું છું અને ઋણી છું. ખુશીની વાત તો એક છે કે બ્રહ્મ સમાજ અને મહેશ્વરી સમાજને એક મંચ નીચે લાવવાનો આ એક નાનકડો પ્રયાસ હતો અને ખરેખર હું તો મુંદ્રા તાલુકા મહેશ્વરી સમાજના તમામ ટીમનો અને તમામ વ્રતધારીઓ, મુખીઓનો આભારી અને ઋણી છું કે આ મુંદ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજને આ યજમાન તરીકે આ કામ કરવાની એક તક આપી. અને આજના દિવસે આપ જોઈ રહ્યા છો કે સૌ સાથે મળી ખંભે ખંભા મિલાવી અને અન્ન ગ્રહણ કરી રહ્યા છે. કહેવત છે ને કે જેના અન્ન ભેગા એના મન ભેગા, આ એક પ્રયાસ છે. અને આવનારા સમયની અંદર પણ આપણે સૌ સાથે મળી અને રાષ્ટ્ર ભારત દેશ કેમ મજબૂત બને અને સમાજ કેમ મજબૂત બને એવા એક પ્રયાસ છે. એ પ્રયાસમાં સૌનો સહકાર મળી રહેશે એવી આશા રાખું છું. સમાજની અંદર જેમ હાથની પાંચ આંગળી સરખી નથી હોતી એમ દરેક વ્યક્તિઓ પણ સરખા નથી હોતા. અનેક સમાજ છે, મેં વાત કરી કે અનેકતામાં એકતા, પરંતુ પોઝિટિવ વિચારના લોકો જ્યારે ભેગા થાય છે ત્યારે દેશની અંદર સારા કાર્યો થાય છે, એટલું હું આપને કહીશ.
ખૂબ સરસ મજાનું આયોજન અમારા પ્રથમ એવા પ્રમુખ શ્રી મુકેશભાઈ, જેને એક જ મહિનાની અંદર આવી સમરસતા ભાવના સાથેનું એક આયોજન કર્યું છે. અને જે માઘ સ્નાનીઓ છે એ આકાશગંગા દ્વારા જે સ્નાન કરે છે, જે પહેલું સ્થાન બ્રહ્મ મુહૂર્તની અંદર ગણાય એવા દસ સ્નાનોમાંનું પહેલું સ્થાન એટલે વારુણ સ્નાન જે કરે છે એ બ્રહ્મ સમાજે અમારે ખરેખર કરવાનું હોય. પણ ઘણા બધા આજે બ્રહ્મ સમાજમાં હું પણ આવી જાઉં છું, એમાંથી જે આઠ વાગ્યા પછીનું સ્નાન હોય છે રાક્ષસ સ્નાન, એ વધારે પડતા લોકો અત્યારે સનાતન હિન્દુ સમાજની અંદર કરતા હોય છે. એટલે માઘ સ્નાનધારીઓ વ્રતધારીઓ પાસેથી આપણે શીખવાની, તમામ સનાતન હિન્દુ સમાજે શીખવાની જરૂર છે કે જે વારુણ સ્નાન પહેલું છે બ્રહ્મ મુહૂર્તની અંદર ખુલ્લા આકાશની નીચે જે તળાવ, જળાશયો જે પણ છે, ખુલ્લું જળ છે, એની અંદર સ્નાન કરવું જોઈએ. એ આકાશમાંથી આવતા પ્રકાશ દ્વારા જે મળે છે એ એ ગંગા સ્વરૂપે ધરતી ઉપર ઉતરે છે અને એ જ પાણીથી નાવ તો તમામનું ભલું થઈ શકે એવી જે સંદેશ છે એ એ સંદેશ તમામને હું પહોંચાડવા માગું છું.
પવિત્ર માઘ સ્નાન નિમિત્તે મુંદ્રા તાલુકા બ્રહ્મ સમાજ અને સમરસતા મુંદ્રા શહેર મંડળ દ્વારા જે માઘ સ્નાનનું જે કાર્યક્રમ બ્રહ્મ સમાજ કરવામાં આવે છે, ત્યાંથી હું કહેવા માગું છું, અમારા જે ચોથા પીર હતા પૂજ્ય શ્રી મામેદેવ, એમને જે કરમમીટી આપી હતી, જે આસપાસ પણ એ પણ બ્રાહ્મણ હતા. જે ધણી માતંગના વખતમાં જે શ્રીધર ભટ્ટ થઈ ગયા એ પણ બ્રાહ્મણ હતા. એટલે બ્રહ્મ સમાજ છે જ્યારથી અમારા ધર્મનું ઉત્પત્તિ ત્યારથી સાથે છે. ક્યારેક મતભેદ કે મનભેદ હોય પણ અમે પહેલે જ છીએ અને છેલ્લે સુધી રહીશું એવો સંદેશો આપું છું. અને આ સમરસતાનું આવા જ પ્રોગ્રામ થાય એવી હું બધાને અપેક્ષા રાખું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।